વડોદરામાં હરણી બોટકાંડ થયો. નાના નાના માસૂમ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો. એ માતા પિતા હજી પણ એ સવાલ પૂછી રહ્યા છે કે અમારા બાળકોને ન્યાય ક્યારે મળશે? અલગ અલગ પક્ષ દ્વારા આ વિષય પર ખૂબ બધી ચર્ચાઓ અને વિરોધ પ્રદર્શન થયા, પણ હજુ એ પીડિત જાય છે સીએમ પાસે, એ પીડિત જાય છે અલગ અલગ નેતાઓ પાસે અને કહી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે. અને આજે સીએમનો જ્યારે કાર્યક્રમ હતો ત્યારે કાર્યક્રમ દરમિયાન હોબાળાના વિડીયો સામે આવ્યા, જેમાં એ કાંડના જે પીડિતો છે એ પીડિત સીએમને ત્યાં સ્પીચ વચ્ચે ઊભા થઈ અને સવાલ પૂછી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વડોદરામાં સીએમનો કાર્યક્રમ હતો. હરણી બોટ કાંડના જે પીડિત છે બે મહિલાઓ ત્યાં આવ્યા. 1.5 વર્ષથી અમને સીએમ મળવા નથી દેતા એવી બૂમો પાડી. ઓડિયન્સમાં બેઠા હતા, સીએમ સામે મંચ પર હતા. સીએમએ જવાબ આપતા કહ્યું કે તમે એજન્ડા સાથે પ્રી પ્લાન કરીને આવ્યા છો, મને મળીને જજો, સોમવારે આવી અને તમે મને મળી શકો છો. મેં કંઈ લખ્યું નથી, આમ તો હું દર વખતે લખીને બોલતો હોઉં છું, પણ આજે હું તમને એમને એમ કહી દઉં છું કે તમારે મને જ્યારે મળવું હોય ત્યારે તમે આવી શકો છો. હાલનો વિકાસ તમે ચેક કરી લો. એ જ્યારે બંને વચ્ચે વાતચીત થઈ રહી હતી એના પછી મહિલાઓ ખૂબ ઉગ્ર થઈ ગઈ. મહિલાઓએ ઘણા બધા સવાલ સીએમને કર્યા. મહિલાએ ફરી રજૂઆત કરી અને કહ્યું કે અમને સીએમને મળવા દો. કાર્યક્રમ પૂર્ણ થયો તો પછી ફરીથી મહિલાઓએ હોબાળો કર્યો, તો પછી પોલીસ એમને પકડી બળજબરીથી બહાર લઈને આવી અને બાદમાં એ મુખ્યમંત્રીને મળ્યા પણ છે. અત્યારે મુખ્યમંત્રી સાથે શું વાત થઈ એ હજુ સામે નથી આવ્યું, પણ જ્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે ઊભા થઈ અને મુખ્યમંત્રી સાથે જે વાતચીત થઈ છે એ સાંભળો તમે.
એમ નહીં બેન, બેન, સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન?
બેન, પછી અત્યારે ના
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ.
બેન, બેસી
તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
કાઢી નાખો એમને, બંધ કરો ભાઈ.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
વડોદરામાં મુખ્યમંત્રી આજવા રોડ ખાતે આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે 1156 કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા માટે પહોંચ્યા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ત્યાંના બધા જ કાર્યકર્તાઓ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર સહિતના પદાધિકારીઓ ત્યાં હાજર હતા. ત્યારે પીડિત ઊભા થાય અને જ્યારે આ સવાલ પૂછે ત્યારે આપણને પણ સવાલ થાય કે ઘટનાઓ પતી જાય છે, પણ હજી એ પરિવાર જેને પોતાના ગુમાવ્યા છે એને ખબર છે કે એના માટે ન્યાય શું હોઈ શકે. આ બધા એ લોકો છે કે જે રાહુલ ગાંધીને પણ મળ્યા હતા. આ બધા એ જ લોકો છે જે કોંગ્રેસના અલગ અલગ નેતાઓને મળ્યા હતા, ન્યાયની માંગણી કરી હતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને CMને પણ મળવાની વાત કરી હતી, પણ છતાં હજી એ ન્યાયના સવાલ પૂછે છે. મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.